જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. તો સ્વાગત છે તમારા બધાનું મારા એક નવા વ્લોગમાં. તો આશા કરું છું કે તમે બધાએ મારો પહેલો વ્લોગ જોયો હશે, કે જેમાં થોડોક અવાજની પ્રોબ્લેમ હતી, કોપીરાઇટ આવી ગયું હતું એટલા માટે. તો હજી જો મારે જાગીને હજી બહાર આવ્યો છું, તો હજી બ્રશને એવું કરવાનું બાકી છે, તો બ્રશને એવું કરીને મળું. હાલો તમને. હાલો મિત્રો, તો નાહી ધોઈને જો તૈયાર થઈ ગયો છું હું. અને પપ્પાને થોડુંક પગે વાગ્યું હતું, તો જો એ વડે બેઠા છે અત્યારે અહીંયા તાપે છે, જોઈ શકો છો આપણે.
આને ઓલી શેન ફીટ કરી દે.
જો નીચે બેઠા છે, તાપે છે, પગે વાગ્યું હતું.
તારે
તો આજે મારા સસરાને આવે છે ખબર કાઢવા હાટુ પપ્પાની, તો એને જાઉં છું લેવા, તો લઈને આવીને મળું. હાલો તમને. હાલો મિત્રો, નાહી ધોઈને તૈયાર થઈ ગયો તો અમારા હારાનો ફોન આવ્યો કે લેવા આવો, તો એને સીધો લેવા ગયો હતો, એટલે તે બ્લોગ ચાલુ કરવાનો નતો. વિશાલભાઈ હારવાર છે, હવે તો ગાડી હાકે છે વિશાલભાઈ. દેખાવ તમને વિશાલભાઈ, વિશાલભાઈ ગાડી હાકે છે અમારે. વસ્તુ લેવા જાવ છું તો લાવશું વસ્તુ. વિશાલ વિશાલભાઈ કે મને ટાયર વાય છે, ટાયર વાય છે, ટાયર તો મને વાય છે થોડી ઘણી. તો અમે પહોંચી ગયા છીએ મીઠાઈની દુકાને મીઠાઈ લેવા માટે. બતાવું તમને.
કઈ લેવી છે બોલ?
ગોત ને હારી એકાદી બરફી ગોત.
બરફી લેવી
હમ બરફી લઈ લઈએ ને હારી. તો વળી વ્હાઈટની કેમ છે?
છે? બરફી છે.
હા,
આ કઈ છે? બદામ વાળી બરફી છે.
શું ભાવ છે?
ચારસો ની કિલો.
ચારસો ની કિલો.
આવું છે દેશી ઘી બદામ પાક.
ગોત હારી તને લાગે એ,
બોલ તું કે લેતો જઈ.
તને ગમે એ કે. મારા મમ્મી કીધું જે સારી લાગે લેતા આવજે, તને ગમે એ કે આપણે લેતા જઈએ.
બરાબર કાકા, આપી દો ને બેન અઢીસો.
ચોઈસ કર તો હાલ. તો અમે આવી ગયા છીએ સ્વીટની દુકાને મીઠાઈ લેવા માટે.
લાડો બાડો લઈ જાવ.
લાડવા કે નહીં તો અમે મીઠાઈ લઈ લીધી છે. કિલોના ચારસો રૂપિયા છે, અમે પાંચસો લીધી છે બસો રૂપિયાની. અને મીઠાઈ લઈને હજી બીજું આગળ વસ્તુ લેવાની છે તો ત્યાં જવાના છે. તો અમે ગાંઠિયા લેવા આવી ગયા છીએ. જો આ દુકાન છે, ફરસાણની દુકાન છે. હે હા, એ જ તે કિલો
હે, આજ ગાંઠિયા લેવાનું છે? કેટલા લેવાનું છે? શું છે આનું?
કિલો ગાંઠિયા લેવાના છે.
કિલો આવી ગયો.
અમારા વિશાલભાઈ જો ગાંઠિયા લે છે, કિલો ગાંઠિયા લે છે. ઉભા રહી ગયા છે ફરસાણની દુકાને. હવે લઈ લઈ ગાંઠિયા અહીંથી અને પછી આગળથી લઈ લઈ રીંગણા ઓળાના.
વિશાલભાઈ અમારે કિલો ગાંઠિયા કરાવે છે. જો તો અમારે મીઠાઈ લેવાઈ ગઈ છે અને વિશાલભાઈ અમારો જો બાઈક ચાલુ કરે છે અને આગળ જાય છે બીજા રીંગણા ને એવું ચાલુ થઈ ગઈ છે બાઈક.
હવે જઈ છીએ રીંગણા લેવા અમે, બરોબર?
હા જવા. અમારા વિશાલભાઈ ડ્રાઈવર છે પણ એની પાસે લાયસન્સ છે નહીં, તો એ જો ગાડી હાકે છે.
પણ પોલીસ પોલીસ
હું લાયસન્સ છે તોય તે વાં બેઠો છું જો. અને અમારા વિશાલભાઈ માં લાયસન્સ નથી તો એ ગાડી હાકે છે. પોલીસ વાળા પકડ્યા છે, દંડ થવાનો છે.
તો આપણે ખુશી ખુશી દંડ આપી દઈશું.
જો અહીંયા શેરડી ને પતંગ ને એવું બધું વેચાય છે. જો આપણે જવાનું છે પેલી
તો મિત્રો, હવે અમે જઈ રહ્યા છીએ ક્રિકેટ સાપરીએ, અમારી શિહોરની પ્રખ્યાત છે. ટમેટા કેટલા લેવાના છે આપણે?
ટમેટાનું. તમે તારી પાસે દો ને પૂછીએ કેટલા લેવાના છે.
તો ભૂલાઈ ગયા ભાઈ.
હાલો અમે જો રીંગણા ને એવું વિશાલભાઈ આગળ જાય છે ગોતતા ગોતતા રીંગણા ને એવું. તો અમે અમે રીંગણા ને એવું બધું લઈ લીધું છે, બધી વસ્તુ લઈ લીધી છે ને હવે અમે જઈએ છીએ ઘરે.
તો મિત્રો આપણે
તો અમે જો ક્રિકેટ સાપરી હતા ને અંદર હતા ને સીધા ઘરે જઈએ છીએ.
હા હા અમારે
રીંગણા લઈ લીધા છે, મીઠા લઈ લીધી છે, ગાંઠિયા લઈ લીધા છે, ટમેટા લઈ લીધા, બધું લઈ લીધું છે. શાક માર્કેટમાંથી બધું લેવાઈ ગયું છે ને હવે અમે જઈએ છીએ ઘરે. અમારે તો વિશાલભાઈ ને ક્યારે ટોપો પછી ન આવ્યો તો કાનમાં ટાઈટ કરી ગઈ છે.
કાન બોલજો.
તને ઘરે જઈને તપાડો કાનમાં હવે કાનમાં ઘરે જઈને એને તપાડી દેવી, ટાઈટ ઉડાડી દેવી. વિશાલભાઈ મીઠા લીધી છે તો ખવડાવી દેવી. હા હું તો સગાઈ સગાઈ પછી પહેલી વખત મારા સસરા ને સાસુ બે આવે છે ઘરે. તો જાય. અમારે જો કે સોસાયટી શેરીમાં આવી ગયા છે બે છોકરા પતંગ સગાવવા. એ એમની પતંગ જો આમ સગે છે, આખી થોડીક દેખાતી છે ને ઉપર પતંગ સગે છે, એને લગાડવા આવ્યા છે. જો હળુ હળુ કરતા બે ઓરા આવતા જાય છે ભાઈબંધ બે. ભાઈબંધ આપણે અંકા એવો છે અંકા લાગી જાય. લેતા લેતો અંકા લેતો.
એનું હાલ્યું નહીં આડે.
તો અમે જો રીંગણા શેકવા આવી ગયા છીએ.
અરે બાબુ ઉડ જાય મારો.
કીધું તો તમને ઓળો બનાવવાનો છે, તો જો અહીંયા અમે રીંગણા શેક્યું છે. જો બતાવું તમને રીંગણા. જો તો અમારા રીંગણા શેકાય છે ભઠ્ઠીમાં. ને અમારે જો આ બે ભાઈ છે અમારા રીંગણા શેકે છે. જો આ વિશાલભાઈ ને કરણભાઈ બે રીંગણા શેકે છે. એ નાખજો થોડુંક, આ શેકાય નહીં. જો ઉપર અહીં કે નાખ પેલા અને અમારે જે એક ભાઈ છે તો આવડા એ ભાઈ રીંગણા શેકે છે અહીંયા, એ પણ થોડાક શરમાય છે તો વયા ગયા આગા. અને ધુવાડો થાય છે અહીંયા, થોડોક ધુવાડો થાય છે.
પતંગ સગાઈ છે ઉપર જો.
અને ઉપર તો તમને બતાવું પતંગ ચડે છે. જો અહીંયા ખીહર આવી ગઈ છે ને પતંગ ચડે છે, જો દેખાતી છે તમને પતંગ.
ખીહર આવી ગઈ.
તો પતંગ ચડે છે અને અમારે અહીંયા ઓળા શેકાય છે. બેસી જાઓ આગળ થોડીક માલપાજન. તો અમારે જો પાછળ રીંગણા ફોલે છે. અને હવે ના હારા પાસે બે જો થાય, આ અમારા હારા છે, ખબર કાઢવા આવ્યા છે એમ કહો. હમ તો અમારે અંદર આવો છું જો હવે. ને ચિંજુબેન અમારે રોટલી બનાવે છે, બતાવું તમને. જો જો રોટલી બનાવે છે, રોટલી. ને પપ્પાને બધા બેઠા છે, જો બતાવું. અમે વાડીએ તો આવી ગયા છીએ હરગવો લેવા માટે. તો જો આ અમારે ઓળી છે એક વાડીએ એટલી, અને ઘઉં આવ્યા છે તો તમને બતાવું ઘઉં. જો આ ઘઉં છે આમાં બધે જોડિયા, બસ જો આ દેખાય એટલે બધા એમ ઘઉં છે. અને હવે હરગવા બાજુ જઈએ છીએ અમે હરગવો લેવા માટે. અમારે તો વિશાલભાઈ બોર ગોતે છે નાની એમથી છે. હાલો જો અમારા ભાઈનો છોકરો આવ્યો છે.
ચાલુ.
હમ ના ના બંધ કરેલું છે. હાલો ને આવી ગયો અમારે હરગવો. જો અહીં ક્યાંક તો કોળી લેવા ગયા કે નહીં, અહીં ક્યાંક જો અહીં તારમાં જો ને અહીં અહીંયા જો ને પકડાઈ ગયો ને.
હા, અમારા ભોલાભાઈ જો હરગવો તોડે છે.
અહીં શીંગો નહીં લેવી પડે થોડી ઘણી, હરગવો ઘરનો છે તે કાળું. જો અમારે કાળુભાઈ શીંગ તોડવા માંડ્યા છે. જો
હા, અમારા છે કાળુભાઈ,
નામેથી બોલો ભાઈ.
એટલે નામ એનું વનરાજભાઈ છે, પણ બધા કાળિયો કાળિયો કરે છે એટલે અમારા કાળુભાઈ.
હા આવું ન હોય. શીંગ જો શીંગો જો મોટી મોટી શીંગો છે જો.
હા જો કવડી મોટી સિંગ છે, જુઓ તમે. આ અમારો પ્યોર ઓર્ગેનિક હરગવો છે.
હા તો તમે હરગવો જોવો, તમે
આ અમારા કાળુભાઈ આવ્યા છે તો હરગવો ઉતારવા, પણ ખાલી આંટા મારે છે અત્યારે તો.
હરગવો જોવો તમે છે ને બાકી જો જો હરગવો
આ હરાગોનું શાક એવું મીઠું છે.
બોલો કાળુભાઈ, તમારે કઈ કેવું છે? કાળુભાઈ શરમાઈને ભાગી ગયા છે ભાઈ.
કાલે ઉતારવાનો છે અમારે હરગવો.
તો ભોલાભાઈ તમે એ કહો તો આ હરગવો તમને ઉતરતા કોણે શીખવાડ્યું?
હા બોલો ને. આમાં ઉતારવાનું શીખવાનું ન હોય, આપણે પહેલેથી વાડીમાં કામ કરેલા માણસો છે, આપણને શીખવાડવું પડે કઈ.
તો આપણા સબસ્ક્રાઈબરને તમે બતાવો તો કેવી રીતના હરગવો ઉતારી શકાય.
આવી રીતે અહીંયા જો પેલા આપણે જોવાની આવી, જો આવી જ જાડી જાડી શીંગું હોય કે નહીં, આવી જાડી જાડી શીંગું જો આવી આવી
જો ભોલાભાઈ એમ કહે છે જાડી જાડી શીંગું લેવાની, આવી પતલી પતલી જે શીંગું હોય એ નહીં લેવાની.
આ જો અહીંયા રહી આપણે, બરોબર? જો આ શીંગ રહી, હા, આ રીતે આમ તોડી દેવાની.
જો જો હવે તોડીને બતાવશે ઈ.
જો આ રીતે આમ કરીને આમ તોડી લેવાની. જો આવી ગયા તો આ રીતે ઉતારી નાખવાનું.
જો સિમ્પલ છે. આ કાળુભાઈ જો ક્યાંકથી લાટ બધો લઈ આવ્યા છે.
આ રીતે જો તમે હરગવો જો અમારે
કાળુભાઈ બોલાવે છે આપણે, કાળુભાઈ બોલાવે છે, કાળુભાઈ પાસે કાંઈક કહેવા માંગે છે. બોલો કાળુભાઈ.
આ હરગવો એવો આવે ને તમે શાકતા રહી જાઓ.
જો કાળુભાઈ હરગવાની તારીફ કરે છે કે તમે ચાકતા રહી જાઓ એમ કહે છે.
જો શીંગું જો જાડી જાડી હરગવાની મસ્ત છે, જો છે ને. બાકી શીંગું
હા, અમારા કાળુભાઈ કે આંટા મારે છે.
એ છે ને આજ ઘરે એમ કહીને આવા છે, અમે જઈએ છીએ સિહોર કપડા નખાવા, પણ વૈયાઓ છે અહીંયા થોડુંક
હમ કાળુભાઈ કપડાં લેવાના બહાને આંટા મારવા આવી આવ્યા છે.
વૈયાવા છે અહીંયા વાડીએ.
એટલે જો આ વિડીયો તેના પપ્પા પાસે પોગે તો કાળુભાઈનું આયુ બનશે, બરોબર? અહીંયા અમારે હરગવામાં ક્યારેક ક્યારેક સિંહ ને દીપડા ને એવું પણ આવી શકે, પણ અમે એનાથી જો કે બીતા નથી
તો ભાઈ કોણ બીજા કોણ, તમે કોઈ બધા ઉભા રહ્યો કઈ તો પછી જો કે હું
ને અમે ભાગી જ જાવી. કાળુભાઈ તમારું શું કેવું છે?
સાચી વાત, ભાગી જાય બધા.
હા તો વાંધો નહીં.
અને હરગવામાં અમારે સૌથી વધારે નુકસાન કરતા હોય ને તો રોજડા બહુ નુકસાન કરે છે. હું બહુ એટલે બહુ નુકસાન કરે છે, હરગવો ભાંગી નાખે છે.
હા, અમારે રોજડા બહુ આવે છે અહીંયા, અને રોજડાને ખાવા દીપડા આવે, બરોબર?
જો તમને એટલા ખાલા દેખાતા હશે, જો એટલા હરગવો હતો
જો આ જો એટલામાં હરગવાના ઝાડવા છે એ ઓછા છે ને, એ દીપડા ખાઈ ગયા છે, બરોબર?
ખાલા દેખાતા,
દીપડા શું રોજડા ખાઈ ગયા છે, બરોબર?
રોજડા ભાંગી નાખ્યો.
તો ભોલાભાઈ હવે જઈશું આપણે ઘરે.
આવો હાલો. તો હવે અમે ઘરે પહોંચી ગયા છીએ. હવે બધું અત્યારે બહુ કામમાં હતો એટલે બ્લોગ અમારે નથી ઉતરવાનો. અને હાનમાં જો પાસ્તા અમારે બને છે, જો અમારે પાસ્તા બને છે, બધું કાપીને તૈયાર મૂકી દીધું છે. અમારે જો બેન પાસ્તા બનાવે છે, પાસ્તા હાલે છે. જો પાસ્તાનું પૂરું ખાલી થઈ ગયું છે અને મમ્મી જો કાંઈક બનાવે છે હજી. જો શું બનાવે છે મમ્મી, શું બનાવો છો તમે?
આ પાછા આંગળા સોળીને ખવાય એવું નથી, નકર આંગળા બળે.
તો એવડા ઈશારાની રાબ બનાવે છે, કેમ કે પપ્પાને વાગેલું છે. જો પગ તમે દેખાડું તમને આગળ, પગ પગે જો વાગેલું છે થોડુંક, દરિયો પાટો બાંધેલો દેખાતો હશે તમને પગે. તો જો અમારે પાસ્તા બની ગયા છે, જોવો શકો છો તમે પાસ્તા અમારે જોરિયા પાસ્તા.
લે રામભાઈ, સૂપ પીવે, તુંય પી. આ ઘુઘા ડોલીને સૂપ આપ્યું.
જો આ રાબ અમારી.
મેં મારા આમ મેં મારા આમ જ જેવું હોય.
હા, ગુગા ડોલી. બધા ઓલા અમે લીંબુ વીણતા હતા, બધા એમ કે મારે મેંગો ડોલી લાવજો ને, એમ કે મારે ગુગા ડોલી લાવજો.
પાસ્તા પાસ્તા દેખો આંખ મેરી લડી હે.
ભાખરી છે વાળું કરી લે પલ્લડી.
એમાં બોલ સિમ્પલ કેમ હોય કે સિમ્પલ ભાઈ?
કોને ખબર મમ્મી કે ઘરે મેં ક્યાંક મેં ગયો છે.
કેટલો લાવ્યો હે મમ્મી?
મેં નહીં જોયું. મને એમ કે ગોળ લાવે. હોય તો લાવે.
એ બધું આ આ સુધી કપડે.
પપ્પાને વાગેલું છે તો ખાવા બેઠા ઈ. તો આ જો અમારે આટલું મારા હાવો ને મારા હારે કાપડ લાવ્યા છે. તો મમ્મી ખેર ને જે જવાનો વિચાર તો શું
ક્યાં લાવું?
ક્યાં જવાનું? હારે આમ જવાનું, બીજે ક્યાં જવાનું હોય?
હા, એમ શું છે કઈ માનતા છે?
માનતા કઈ નહીં, આટો મારવા આમ તો ખેર છે એટલે
આટા ઘરે માનતા
કઈ ગયા છે મને આટો મારવા કે ખેર ને આવજો તમે.
તારે કારે કીધું?
મને નહીં ખબર.
ત્યારે હું મૂકવા ગયો તો
ખોટું ખોટું કીધું હોય.
ના ના, હાચું હાચું કીધું તું.
મને નથી ખબર.
ખોટું ખોટું કેવું પડે ને.
ખોટ ખોટું કીધું હાથું
એમ નહીં,
હા,
પગી જવાનું.
હાહુરે ને હારે ફોન કરતો એમ કીધું ખોટું ખોટું કઈ ગયા, ખાસું ખાસું કઈ ગયા કે.
ખોટું ખોટું કીધું નથી કીધું. હા, તે ફોન કરીને પૂછી દો, હાચું કઈને જ ગયા છે.
એટલી ટેવ હોય નથી.
તો તમને જો આ વિડીયો મારો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.